મોરબીના દરેક વિસ્તારમાં નાના મોટા પંડાલોમાં આયોજિત ગણેશ મહોત્સવમાં વિવિધ ભક્તિસભર કાર્યક્રમોથી લોકો દુંદાળા દેવની ભક્તિમાં એકાકાર થઈ ગયા છે. ત્યારે મોરબીમાં મયુર નગરી કા રાજા ગણેશ મહોત્સવ ગ્રુપ દ્વારા આ વર્ષે પણ ભવ્યાતિભવ્ય ગણેશ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે અને આ વખતે મયુર નગરી કા રાજા ગણેશ મહોત્સવમાં વિશેષ આકર્ષણ સાથે ભારે જમાવટ કરી છે. આથી રોજ મોટી સંખ્યામાં ભાવિક ભક્તજનો મોટી સંખ્યામાં ઉમટીને મહાઆરતી સહિતના ધાર્મિક કાર્યક્રમોનો શ્રદ્ધાભેર લાભ લઈ રહ્યા છે. મયુરનગરી કા રાજા ગણેશ મહોત્સવ ગ્રુપ દ્વારા આ વર્ષે મુખ્ય દ્વાર પર જ ઓપરેશન સિંદૂર થીમ્સ રજૂ કરવામાં આવી છે, જેથી દર્શન માટે આવતા લોકોમાં દેશપ્રેમ જાગે અને ઓપરેશન સિંદૂરથી માહિતગાર બને. તેમજ આદિયોગી થીમ્સ મૂકવામાં આવી છે. અદ્ભુત લાઇટ ડેકોરેશન અને થીમ્સ આ વર્ષે લોકો માટે આકર્ષક જમાવ્યું છે.
મયુરનગરી કા રાજા ગણપતિ મહોત્સવ છેલ્લા ત્રણ વર્ષથી અમે આયોજન કરી રહ્યા છીએ. આ અમારું ત્રીજા વર્ષમાં મંગલ પ્રવેશ છે. અમારે પાંત્રીસથી ચાલીસ યુવા મિત્રોની ટીમ છે આખી. આ જે તમે પંડાલની તૈયારીઓ જોઈ રહ્યા છો છે, છેલ્લા અમે ત્રણ વર્ષ ત્રણ મહિનાથી કરી રહ્યા છીએ. અને આ વખતે આપણે ખાસ ઓપરેશન સિંદૂર, હિમાલય જેમ આદિયોગી, આ તે સેલ્ફી પોઈન્ટ મૂક્યા છે અને સમાજમાં સારો એક સંદેશો જાય તેના માટે ઓપરેશન સિંદૂર આર્મી માટે આ બધું આપણે આયોજન રાખેલ છે. અને આજ આપણે ખાસ એક બ્લડ કેમ્પનું પણ આયોજન રાખેલ છે. ડેઈલી દસથી પંદર હજાર માણસોની દર્શનમાં ભીડ હોય છે.
દેવશનાડિયા, Divyang News, Morbi.